ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય.
તપોધન બ્રાહ્મણ, આંખો ખોલો, આંખો ખોલો બ્રાહ્મણ.
પ્રભુ, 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 તમે પ્રભુ, હું ધન્ય થઈ ગયો પ્રભુ. આપના સાક્ષાત દર્શન પામી મારો જન્મ સફળ થઈ ગયો પ્રભુ. હું ધન્ય થઈ ગયો પ્રભુ, ધન્ય થઈ ગયો.
તપોધન બ્રાહ્મણ, તમારી તપસ્યાથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું. બોલો, શું ઈચ્છા છે તમારી?
પ્રભુ, પ્રભુ, માતા પાર્વતીએ આપેલા શ્રાપમાંથી મને મુક્ત કરો પ્રભુ. પ્રભુ, મારાથી આ કોઢિયા શરીરની પીડા વેઠાતી નથી પ્રભુ. મારો કોઢ મટાડી દો પ્રભુ, કોઢ મટાડી દો.
દેવી પાર્વતીના શ્રાપથી મુક્ત થવાનો એક જ ઉપાય છે.
કહો પ્રભુ, શું ઉપાય છે?
તપોધન બ્રાહ્મણ, જો તમે 16 સોમવારનું વ્રત કરશો તો તમારા કોઢ જરૂરથી મટશે.
16 સોમવારનું વ્રત એ કેવી રીતે કરાય પ્રભુ?
જો સાંભળ, શ્રાવણ માસના પહેલા સોમવારથી વ્રતની શરૂઆત થાય છે અને 16 સોમવાર સુધી કરવાના હોય છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને 4 દોરાને ભેગા કરવાના. એને થોડા થોડા અંતરે 4 દોરાની 4 ગાંઠ કરી અને ગળામાં ધારણ કરવાની. સવારે મહાદેવજીના દર્શન કરવાના, એકટાણું કરવાનું. આમ શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર એમ 16 સોમવાર પૂરા કરવાના. 16મા સોમવારના દિવસે 4.5 સેર ઘઉંના લાડવા બનાવવાના, જેમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ લેવાનો. આના લાડવા 4 ભાગે સરખા વહેંચવાના. એક મંદિરના પૂજારીને આપજે, એક રમતા બાળકને આપજે, એક ગાયોના ગોવાળને આપજે અને ચોથો ભાગ વ્રત કરનારે પોતે લેવાનો. આમ કરતા પણ જો લાડુ વધે તો એને જમીનમાં ભંડારી દેજે. આવી રીતે 16 સોમવારના વ્રતનું ઉજવણું કરવાનું હોય છે.
ભલે પ્રભુ, હું તમે કહ્યું તેમ 16 સોમવારનું વ્રત કરીશ પ્રભુ.
સોળ સોમવાર કરો સોળ સોમવાર, મહાદેવના સોળ સોમવાર, જીવનમાં સુખનો આધાર, ભોળાનાથના સોળ સોમવાર. સોળ સોમવાર કરો સોળ સોમવાર, મહાદેવના સોળ સોમવાર.
પ્રભુ, હું અહીંયા આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મને ગાય, ઘોડો, મગર અને આંબો મળ્યા હતા. પ્રભુ, કૃપા કરી એમના પાપનું નિવારણ પણ જણાવો પ્રભુ.
તપોધન, તમને જે રસ્તામાં મળ્યા તે ગાય, ઘોડો, આંબો અને મગર તે પોતાના ગયા જન્મના કર્મોનું ફળ જ ભોગવી રહ્યા છે અને તેનો ઉપાય પણ છે. તે ગાય ગયા જન્મમાં એક ભારે ક્રોધી સ્ત્રી હતી. તે ધાવતા બાળકોને પણ જુદા પાડતી. તેના પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે. તેનું નિવારણ એ છે કે તું એના આંચળમાંથી દૂધ કાઢી અને મારો અભિષેક કરજે, તો એની બધી તકલીફો દૂર થઈ જશે. તને જે રસ્તામાં ઘોડો મળ્યો તે ગયા જન્મમાં વાણિયો વેપારી હતો. ખોટા કાટલા રાખી લોકોને છેતરતો, નાણાં ધીરીને બેવડા નાણાં પરત મેળવતો. તું એના પર ઘોડે સવારી કરે તો તેની બધી તકલીફો દૂર થઈ જશે. તમે જે આંબા નીચે વિશ્રામ કરેલો તે આંબો ગયા જન્મમાં ખૂબ જ લોભિયો હતો. એને ક્યારેય દાન પુણ્ય કર્યા નહોતા. તેની નીચે ધનના ચરુ દાટેલા છે. જો તું કાઢી અને એને સત્કાર્ય અને દાન પુણ્યમાં વાપરે તો એની બધી તકલીફો દૂર થઈ જશે. તમને તળાવમાં મળેલો મગર ગયા જન્મમાં મોટો પંડિત હતો, પણ તે ક્યારેય પોતાની શાસ્ત્ર વિદ્યા કોઈને શીખવાડતો નહીં. તેની પીડા તે અત્યારે ભોગવી રહ્યો છે. જો મારા પર ચડેલું બિલ્લીપત્ર તું એના પર અડાડીશ તો એની બધી તકલીફો દૂર થઈ જશે.
પ્રભુ ક્યાં ગયા પ્રભુ? પ્રભુ, પ્રભુ, પ્રભુ.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ.